કુકાવાવના કોલડા ગામે પૂનમના દિવસે શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજા ચડાવવામાં આવેલી હતી. કુકાવાવ તાલુકાના કોલડા ગામે જેઠ સુદ પૂનમને શનિવારે સંત શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજા ચડાવવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સંત શ્રી કોલવા ભગતના મંદિરે કરસનભાઈ નાનજીભાઈ કિકાણી તેમજ વિજયભાઈ કરસનભાઈ કિકાણી આ ધજા ચડાવવામાં આવેલી હતી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશની અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં શ્રી કોલવા યુવક મંડળ તેમજ કોટડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે, તેમજ નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભક્તજનો તેમજ શ્રદ્ધાળુઓ દર વર્ષે પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા અહીં પધારે છે.